નમસ્કાર ખેડૂત મિત્રો, NIDHI SEEDS પરિવાર તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજની માહિતીમાં આપણે વાત કરીશું Agri stack farmer registry project વિશે, કે જેમાં સરકાર ખેડૂતોને યુનિક ફાર્મર આઈડી આપે છે. તેના માટે દરેક ખેડૂતે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વની પહેલ તરીકે ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. Agri stack project હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. જે ખેડૂત જમીનના ખાતેદાર હોય તેના રેકોર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરી છે, જે ખેડૂતો માટે એક સશક્તિકરણ પ્રોજેક્ટ તરીકે ઉભરી રહ્યું છે. આ પ્રોજેક્ટની શરૂઆત પંદર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી. આ યોજનાનું મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દરેક ખેડૂતે તેમના જમીનના રેકોર્ડ સાથે સીધા રીતે જોડાઈ શકાય અને કૃષિ સંબંધિત તમામ યોજનાઓનો ફાયદો સરળતાથી ખેડૂતને મળી રહે. આ પ્રકારની નોંધણીના કારણે ખેડૂતોને હવે સરકારની વિવિધ યોજનાનો લાભ સરળતાથી મળશે. ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે અંતર્ગત ખેડૂતોને આર્થિક સહાયતાના હપ્તા આપવામાં આવે છે. આ પ્રોજેક્ટના પ્રથમ તબક્કામાં પોર્ટલ ઉપર કેટલીક તકલીફો આવી હતી રજિસ્ટ્રેશન કરવામાં ખેડૂતોને, જેના કારણે થોડા સમય માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા બંધ રહી હતી. પરંતુ આ સમસ્યા હલ થતાં પ્રોજેક્ટ ફરીથી શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત પહેલા ક્રમે છે, જેમાં અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કર્યું છે. આ રજિસ્ટ્રેશન માટે ભારત સરકારની સૂચના અનુસાર ગુજરાત સરકારને પચીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરવાનો લક્ષ્ય છે. ખાસ કરીને જે ખેડૂતો Pm kishan yojana માટે ડિસેમ્બર માસના હપ્તા જાળવવા માંગતા હોય તેમણે ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધી રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત હતું. જેમણે આ તારીખ સુધી રજિસ્ટ્રેશન પૂરી કરી છે તેમને ડિસેમ્બર માસમાં આ યોજનાનો લાભ મળશે, જ્યારે અન્ય ખેડૂતોએ રજિસ્ટ્રી પૂર્ણ કર્યા બાદ તેનો ફાયદો મળશે. આ યોજનાના કેટલાક મુખ્ય ફાયદાઓ છે, જેમ કે ડિજિટલાઇઝેશન, જેનાથી ખેડૂતોના તમામ રેકોર્ડને ડિજિટલ બનાવવામાં આવી રહ્યા છે, જેથી રેકોર્ડની નિશ્ચિતતા વધે અને વિવાદો ઓછા થાય. બીજું, યોજનાઓ સીધી ખેડૂતો સુધી પહોંચે. રજિસ્ટ્રેશન થતાં જ ખેડૂતોને પીએમ કિસાન ઉપરાંત અન્ય કૃષિ યોજનાઓનો લાભ સરળતાથી મળી રહેશે. વિનામૂલ્યે રજિસ્ટ્રેશન, સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો ચાર્જ આ પ્રોજેક્ટમાં અમલમાં મૂકવામાં આવ્યો નથી, જેથી દરેક ખેડૂતો તેનો ઉપયોગ કરી શકે. રજિસ્ટ્રી માટે ઈ ગ્રામ કેન્દ્રો પર મફત સેવાઓ ઉપલબ્ધ છે. સચોટ રજિસ્ટ્રેશન માટે તલાટી કે ગ્રામ સેવક દ્વારા નોંધણી કરાવવી જોઈએ. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન પણ કરી શકે, પરંતુ ખોટી માહિતી, ખોટી લિંક કે એપ્લિકેશનથી ખેડૂતોએ સાવચેત રહેવું જોઈએ. આ સિવાય ખેડૂતો માટે કેટલાક મહત્ત્વના સૂચનો છે, જેમ કે ખેડૂતોએ પ્રામાણિક માહિતી આપવી જોઈએ. બીજું કે વિનામૂલ્યે સેવાઓનો ઉપયોગ છે, કોઈપણ પ્રકારના ચાર્જ ચૂકવવાના હોતા નથી રજિસ્ટ્રેશન કરવા માટે, અને સમયસર રજિસ્ટ્રેશન કરાવી લેવું. કોઈપણ પ્રશ્ન હોય તો તલાટી અથવા ગ્રામીણ અધિકારીઓનો સંપર્ક કરવો. તો ખેડૂત મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો, જેથી તેમને પણ સચોટ માહિતી મળી રહે.